નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. હંસાબેન દેઢિયા મૂળ Pundi ગામના છે. હાલે બોમ્બે રહે છે. તેમણે તેમના પતિનું dialysis ભુજની લાયન્સ હોસ્પિટલમાં કરાવ્યું અને પ્રતિભાવ આપ્યા. હંસાબેન દેઢિયા મૂળ Pundi ગામના છે. હાલે મુંબઈ દાદરમાં રહે છે. તેમના પતિ dialysis ઉપર છે. મુંબઈમાં બ્રીચ કેન્ડીમાં dialysis કરાવે છે. ત્યાં 12 ડાયાલિસિસના 1 લાખ રૂપિયા ચાર્જ થાય છે. તેઓ kutch આવ્યા ત્યારે ભુજની લાયન્સ હોસ્પિટલમાં dialysis કરાવ્યું, ત્યારે તેમણે તેમના અનુભવની વાત કરી.
જય જિનેન્દ્ર. હું હંસા ચંદ્રકાંત દેઢિયા વાત કરું છું અને અહીંયા કચ્છમાં પુનડીની છું, એટલે મારા માયતર પુનડીના છે અને હું આમ બોમ્બેમાં રહું છું, દાદરમાં. મારા હસબન્ડ dialysis પર છે, પણ અમારા અહીંયા kutch પુનડીમાં હમણાં દેરાસર બને છે તો અમે અહીંયા આવ્યા છીએ. હવે હું અહીંયા લાયન્સ ક્લબમાં આ ત્રીજી વખત કરાવું છું. પહેલાં બી બે વખત આવી છું, પણ મને અહીંયાનો સ્ટાફ, અહીંનો જે છે બહુ સરસ રીતે કરે છે, સેવાના ભાવથી કરે છે બેઝિકલી, એટલે મને એ બહુ ગમ્યું અને હાઇજીન બી સારું મેન્ટેન કરે છે, તો હું એટલા માટે અહીંયા dialysis મારા હસબન્ડને કરાવું છું. એ 4 વર્ષથી કરે છે dialysis. મેં જુનાગઢ બી કરાવ્યું છે, નાસિક બી કરાવું હું એમને લઈને જાઉં ત્યારે, પણ મને અહીંનું સૌથી વધારે સારું લાગ્યું. અને મુંબઈ તો કરાવવું જ પડે અમે, કારણ કે અમે મુંબઈ રહેવાવાળા છીએ, અમે 60 વર્ષથી ત્યાં જ રહીએ છીએ. પણ મુંબઈમાં હું બ્રિજ કેન્ડીમાં કરાવું ત્યાં ડેફિનેટલી હાઇજીનને બહુ બધું એક્સ્ટ્રા કેર કરે છે, પણ એના જે પૈસા અમે જે ખર્ચીએ, એટલે સમજો તમે, અમે મહિને 12 dialysis કરાવીએ તો અમે લાખ રૂપિયા ખર્ચીએ, અને અહીંયા મેં જે પ્રમાણે સાંભળ્યું તો બધું ફ્રીમાં કરી આપે છે, અને ફ્રીમાં બી જો આટલું હાઇજીન મેન્ટેન કરી શકતા હોય તો શું સારું જ છે ને. અને ડૉક્ટર બી આવી જાય છે અહીંયા, સો બીજી રીતે બધું બહુ સારું છે. અને મારું એક જ સજેશન છે અહીંયા કે ખાલી હવે હમણાં કંઈક નવા HDF machine આવ્યા છે, એ ડેફિનેટલી બહુ મોંઘા છે મશીન, પણ તમે એ કરશો ને તો એ જે પેશન્ટને છે ને જે ટોક્સિન્સ બધા નીકળી જાય છે, એમાં સારા બી નીકળી જાય છે, તો એના માટે એમને ઘણી રાહત થાય છે ને એમને એનર્જી વાઇઝ, એમની હેલ્થ વાઇઝ ઘણું સારું એમને મળે છે બેનિફિટ. એટલીસ્ટ એકાદ બે મશીનથી તમે ટ્રાય કરી શકો. અને બસ, બાકી બહુ જ સરસ, એટલે બહુ જ સારું છે, અને આવા ભાવ રાખીને જ આ સેવા આગળ વધે એવા મારા બ્લેસિંગ્સ છે.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.